તો અમદાવાદ મહાનગરના આંગણે અનેરો અવસર, શિવાનંદ આશ્રમમાં જન્મોત્સવનો ભવ્ય ધર્મ અવસર. શંકરાચાર્ય સદાનંદ સરસ્વતીજી મહારાજનો 66મો જન્મોત્સવ. સંતો, મહંતો, સામાજિક અગ્રણીઓની ખાસ ઉપસ્થિતિ રહી. જગતગુરુ શંકરાચાર્ય સ્વામીની ચાતુર્માસ સાધના અમદાવાદમાં ગુરુજી પાદુકા પૂજન સહિત કાર્યક્રમો સાથે જન્મોત્સવ ઉજવણી કરાઈ. સનાતન ધર્મની રક્ષા માટે મહાનુભાવોની નિમણૂક કરવામાં આવી.
આજે એમનો પ્રાગટ્ય દિન છે ત્યારે ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના કરીએ કે વર્ષો વર્ષો સુધી આવો પ્રાગટ્ય મહોત્સવ જગતગુરુનો આપણે મનાવતા રહીએ. સંત ન હોત સંસાર મેં તો જલી જાત બ્રહ્માંડ. અને એ સાચું જ છે કે આવા સંતોના આશીર્વાદ છે આપણા સૌના સાથે કે ભલે આપણી સાથે જ દેશ આઝાદ થયો, એ પાકિસ્તાનમાં લોકશાહી કે શાંતિ એટલી નથી ટકી શકી જેટલી મારા દેશમાં ટકી શકી છે. અને એનું કારણ કંઈ હોય તો સંતોના આશીર્વાદ છે આપણા સાથે. જ્યારે જ્યારે રાજસત્તા એના ઉપર ધર્મ સત્તાને રાખીને રાજ્ય કર્યું છે ત્યારે ઇતિહાસે એની સુવર્ણ અક્ષરે નોંધ લીધી છે અને એ રાજ્ય શાસન ઉત્તમ રહ્યું છે. અને જ્યારે જ્યારે રાજસત્તાએ ધર્મ સત્તાને દબાવવાની કોશિશ કરી અને ધર્મ સત્તાથી ઉપર રાજસત્તાએ રહેવાનો પ્રયત્ન કર્યો, ભલે એના પાસે બધું જ હતું પણ સર્વનાશ થયો છે. એ રાવણ હોય, હિરણાકશ્યપ હોય કે અન્ય કોઈ પણ હોય, ધર્મ સત્તાને દબાવીને રાજસત્તા ક્યારેય સુવર્ણ અક્ષરે ઇતિહાસ નથી લખી શકી. ત્યારે હું તો પૂજ્ય શ્રી શંકરાચાર્યજી મહારાજના ચરણોમાં એ જ પ્રાર્થના કરું છું કે અમને એવા આશીર્વાદ આપજો કે ધર્મના રસ્તે ચાલી શકીએ, આપના આશીર્વાદથી ચાલી શકીએ, આપે બતાવેલા રસ્તે ચાલી શકીએ.
અમદાવાદી બહુ ભાગ્યશાળી છે કે જગતગુરુ શંકરાચાર્યનો ચતુર્માસ અહીંયા હોય અને એમનો પ્રાગટ્ય દિવસ અહીંયા ઉજવાતો હોય, એવા મારા પરબ્રહ્મ નારાયણ સ્વરૂપ ગુરુજીના ચરણોમાં વંદન કરું છું. હું તો માનું છું કે સંગીત તમારું શરીર ડોલાવશે, મન ડોલાવશે, પણ જો તમારો આત્મા ડોલાવતો હોય અને આત્માની જો ચેતના હોય અને એને જાગૃત કરતો હોય અને એને જો ચિનગારી આપતો હોય તો આપણા ગુરુજનોનું જ્ઞાન આપણને ચિનગારી આપતું હોય છે અને આપણું સત્ય જાણી શકતા હોઈએ છીએ.
भारत की संसद में अभी एक 15 दिन पहले गुजरात की एक सांसद ने कहा कि गौ माता को राष्ट्रमाता घोषित किया जाए, और ये पहली बार भारत के इतिहास में, 75 वर्ष के इतिहास में पहली बार किसी संसद ने कहा है कि गौ माता को राष्ट्रमाता घोषित करो। आज तक ये बात आई कि गौ हत्या बंद करो, लेकिन गौ माता को राष्ट्रमाता घोषित करो, ये बात पहली बार संसद में गूंजी है। तो ये बात अगर शंकराचार्य कहते हैं और अगर हमारे राजनेता इसको उठा लेते, दोनों पार्टियां सम्मिलित होकर, मैं यहाँ देख रहा हूं शक्ति सिंह जी है पास में, बाबू भाई देसाई बैठे हैं, अभी अभी प्रदीप सिंह जी यहाँ बोल कर गए हैं, आप लोग मिलजुल जाइए, कांग्रेस भाजपा एक हो जाइए, कम से कम इस मत पर तो हो जाइए।